આજની વિડીયોની અંદર તમને દૂધનું દૂધ અને પાણીનું પાણી અમારી જે ટ્રીટમેન્ટ ખેડૂત કરી રહ્યા છે અમારો જે સ્પ્રે કરે છે જમીનમાં જે દવા આપે છે એનું એમને તમાકુની અંદર શું ફાયદો દેખાય છે એ ટોટલ પરિણામ તમને આ વિડીયોની અંદર જોવા મળશે તો પહેલા પેલું આ જે તમાકુ છે આખી આ ખેડૂત મિત્રો ને બતાવો તો ખેડૂત મિત્રો આ જે તમાકુ છે આનું આ જે પાનાની જે ચીકનેસ છે પાનાની જે લંબાઈ છે પહોળાઈ છે જે ઝાડપણું છે એ આખું ખેતર ફરાવદાર થયેલું છે ન આખા ખેતરની અંદર કોઈ જગ્યાએ પાન પોકડેલું જોવા નહીં મળે આખું ખેતર મિત્રો આની તમે આ આ બતાવો મિત્રો આ આ જો છે ઉપરનું પાન એકદમ ફ્રેશ આ જુઓ ઉપરનું પાન એકદમ ફ્રેશ કોઈ કોકડવા જ નથી જો આ ઉપરનું પાન છે એકદમ ફ્રેશ છે તો ખેડૂત મિત્રો આ આ બતાવો ઉપરનું પાન જોવા પાન જો આ રીઝલ એક એક છોડ મિત્રો તમે જુઓ ને કોઈ તમને ખ્યાલ આવશે કે આું તમાકુનું પાન હરું કેવી રીતના થયું હશે આ જાદુ મિત્રો ખાલી થયો છે આપણી દવા દ્વારા બતાવો જુઓ જો ખેડૂત મિત્રો આપ માનજો જો ઝાડપણ તો જુઓ ગજબનું ઝાડપણ અને ઉત્પાદન જે વધ્યું છે ને એ તો તમે જાણજો તમને ખ્યાલ આવશે કારણ કે ખેડૂત મિત્ર ઘણા વર્ષથી ખેતી કરે છે બીજી વસ્તુ એમની જોડે ખેતર છે એમને દવા નથી મંગાઈ નથી વાપરી તો એ જુઓ તમે આ છે આની અંદર કોઈ અમારી દવાનો શ્રેય નથી કર્યો કોઈ જમીનમાં અમારી દવા વાપરી નથી અને તમાકુની તમે જુઓ એનું કોકડવાટ આવી ગયો છે પાન ખાલી એક વાડકી જેટલું પાન દેખાય છે અને કોઈ ઘેરાવો દેખાતો નથી અને આ પીરું બી છે એની અંદર જો દેખાય છે જો આ મિત્રો પીડાશવાળો ભાગ જો આ નીચેના

રસિકભાઈ ભાવાજી ઠાકોર છે તમાકુ ત્રણ વીઘાની મિત્રો ટોટલ તમાકુ છે અને આ તમાકુ ની અંદર તમે અમારી દવાનો સ્પ્રે કેટલી વાર કરેલો બે વાર બે વાર મિત્રો તમાકુ ની અંદર સ્પ્રે કરેલો છે અત્યારે કેટલા મહિનાની થયા તમાકુ આ તમાકુ થઈ લગભગ સો દિવસ થવા સો દિવસ એટલે મિત્રો તમને કહી શકું ત્રણ મહિના ઉપર દસ દિવસ બરાબર ને બરાબર ત્રણ મહિના ને દસ દિવસ ની આ તમાકુ થઈ ગયા તમારી આ જે ભય ની તમાકુ જોડે જ રોપેલી આ જોડે હંગાત જ હંગાત જ તમે અમારી આ દવા જે સ્પ્રે કરી અને જમીનમાં કેટલી વાર આપી બે વાર બે વાર મિત્રો જમીનમાં પાણી સાથે પાઈ છે બરાબર ને તો તમને ફાયદો શું લાગે છે ફાયદો પેહલા તો બતાવો ફાયદો બતાવો ખેડૂત મિત્રો કોઈ કોકરવાટ છે કોઈ કોકરવાટ નહીં પીડા વાળો ભાગ છે કોઈ નહીં આવું ગયા વર્ષે કરેલી ને હા ગયા વર્ષે આમાં કેટલું ઉત્પાદન નીકળેલું ગયા વર્ષે પણ અને આ વર્ષે લગભગ પચાસ થી પંચાવન મન જેવું નીકળે વીઘા ની વાત વીઘે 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 પાંત્રીસ મન નો ઉતારો લીધે અને આ વખતે આ વખતે પંચાવન મન થાય મારા અંદાજ મિત્રો પચાસ થી પંચાવન મન તમાકુ થશે કારણ કે એટલું કહી શકું પાંત્રી મન ઉતારો લેતા હોય ને એમાં પંચાવન મન તમાકુ એટલે વીમન નો ફરક પડ્યો વીમન નો ફરક પડ્યો અરે ભૂલે ચુકે રસિકભાઈ દવા ના વાપરી હોય વીમન તમાકુ વધે ના વધે

કોઈ ગ્રોથ જ નથી કોઈ વિકાસ જ નથી કેટલું એ ઉતરશે હવે એ સીરી વિગે ભાઈ વીસ મણ થાય થાય તો કે મિત્રો ખાલી આ વીસ મણ ઉતરશે કારણ કે પાન જ આટલું દેખાય પીરું પડી ગયું છે અને કોઈ ઘેરાવો નથી પણ આમની ત્રણ વીઘાની જે ઝલક જ જે ચમક જ છે કંઈક અલગ જ છે તો ખેડૂત મિત્રો અમારી દવા વાપરવાથી તમારા તમાકુની અંદર પાનની લંબાઈ પોઢાઈ વધશે વજન વધશે પીડાશવાળો ભાગ આવશે નહીં અને ખાસ કોંકળવાડ તો જોવા મળશે નહીં તો સિઝનમાં બે વાર સ્પ્રે કરશો બે વાર જમીનમાં આપશો તો આવું અદ્ભુત પરિણામ તમને પણ મળશે તો રશિકભાઈ તમે જે માહિતી આપી બદલે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો હવે જેમણે દવા કેવી રીતના વાપરી છે કઈ દવાનો સ્પ્રે કર્યો છે એની માહિતી પણ તમને આપી દઈશ આપણી કંપનીની અંદર મિત્રો આવી છે ક્રોપ પરિવર્તન ને પેસ્ટ્રોગો આ બે દવા પંપની અંદર એડ કરવાની હોય છે અને

તો ભૂમિ પરિવર્તન તમારા છોડને જે પણ કન્ટેની ઉણપ પડે કન્ટેની ઉણપ પૂરી પાડશે અને સોહિલ પાવર તમારો ખોરાક નાખેલો મૂનને પહોંચાડશે મૂનનું ડેવલપમેન્ટ કરશે જમીનને પોચી બનાવશે આ બે દવા બે વાર આપી દીધી બે વાર સ્પ્રે કરી દીધો એટલે તમને સમક્ષ આવું પરિણામ તમને પણ મળશે ઓકે મિત્રો તો આ હતી બહુચરાજી તાલુકાના મહેસાણા જિલ્લાની તમાકુ ઘણા બધા વિડીયો આવવાના છે ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી હોય તો કરજો આવ નવી અપડેટ મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ